ગીતા મંદિર પાસે આવેલા શ્રી વિશ્વકર્મા મંદિરે અમાસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. અમદાવાદ: ગઈકાલે અમદાવાદના ગીતા મંદિર નજીક આવેલા શ્રી વિશ્વકર્મા મંદિરમાં અમાસ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય આકર્ષણ દીવડાઓ સાથે કરવામાં આવેલી દાદા વિશ્વકર્માની ભવ્ય આરતી હતી. આરતીના સમયે આખું મંદિર પરિસર ભક્તિમય માહોલથી છવાઈ ગયું હતું. ઉપસ્થિત ભક્તોએ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા આ પ્રસંગે રાત્રિ ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેનો લાભ અનેક ભાવિક ભક્તોએ લીધો હતો. ઉલ્લેખનીય છે કે શ્રી વિશ્વકર્મા મંદિરમાં દર અમાસના રોજ શ્રી વિશ્વકર્મા પ્રભુજીની કથા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. આ પરંપરા સમાજના લોકોને એકસાથે લાવવા અને ધાર્મિક ભાવનાઓને જીવંત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
બહેનો, બહેનો, પ્લીઝ જરા સાંભળી લો. આવતી કથા જેઠ, આવતા અમાસની કથા જેઠ વદ અમાસ 25 તારીખ છે. જૂન મહિનાની 25 તારીખ બુધવારે આવે છે. એમાં જે નામ પહેલેથી બુક છે એમાં દાદાના વાઘા માટે અમાસના રાજેશભાઈ હરિભાઈ, અખંડ દીવા માટે રવિકુમાર બાબુભાઈ ઉજણિયા, દાદાની અગરબત્તી માટે નવીનભાઈ રતિભાઈ ચાપાનેરા અને સિંગ સાકરની પ્રસાદી માટે રાજુભાઈ રતિભાઈ ચાપાનેરા, છાસ માટે યોગેશભાઈ બાબુભાઈ ઉજણિયા, જેમણે પહેલેથી નામ ફિક્સ છે. આવતી કથા માટે જે કથામાં બેસનાર યજમાન છે એમનું નામ લખવાનું છે. બીજું, ખીચડીના પ્રસાદ માટે એક નામ લખવાનું છે અને ત્રીજું, દાદાની પ્રસાદીમાં પૂરી શાક માટેના નામ લખવાના છે. એટલે આ ત્રણ નામની યાદી આવતી કથા માટે, એટલે જેઠ વદ અમાસ માટે યાદી તૈયાર કરવાની છે. એટલે જેની બી ઈચ્છા હોય એ નામ લખાઈ દે. જે દાતાઓએ દાદાના કાર્યની અંદર ફાળો આપ્યો છે, દાદા એમને ઘણું આપે.
ખાસ તો અહીંથી આપણે એક જાહેરાત કરી જે દર અમાસે આપણે અલગ અલગ યજમાનો, અલગ અલગ દાતાઓ જે સમાજમાં, મંદિરમાં જે એમનો ફાળો આપે છે, જેમ કે કથાના યજમાન દર વખતે અલગ અલગ સમાજમાંથી તૈયાર થતા હોય છે. તો અહીંયા બેઠેલા દરેક સમાજના અગ્રણીને મારી વિનંતી છે કે અહીંયાથી કોઈ પણને આવતી અમાસના કથાના યજમાન, ખીચડી પ્રસાદના યજમાન, પૂરી શાકના યજમાન, બાકીનું જે પણ છે એના યજમાન થઈ ગયા છે. આ ત્રણ વસ્તુના બાકી છે. તો અહીંયાથી કોઈ પણને જો આ કાર્યમાં જોડાવવું હોય તો અહીંયા નામ લખાવી શકે છે આજે. તો અહીંથી આપણે એમની જાહેરાત કરીશું. બીજું ખાસ તો આજે આટલી સરસ સંખ્યા, જે મણિદાદાનો પ્રેમ, સ્વર્ગીય મણિદાદાનો પ્રેમ કે જેને કારણે આજે આટલી સમાજની સંખ્યા ભેગી થઈ છે. જો આવી જ સંખ્યા દર અમાસે અહીંયા મંદિરે ભેગી થાય તો એક સ્નેહ મિલન જેવું આયોજન આપણે ગણી શકીએ કે બધા એકબીજાથી પરિચિત થાય, ઓળખાણ થાય, એકબીજાના સંબંધો નજીક જોડાય, છોકરા છોકરીના સગપણ કરવા હોય એના માટેના બી એકબીજા સાથે મુલાકાત થાય. તો આ એક અમાસનું જે અમે કાર્ય કરીએ છીએ એનો મુખ્ય હેતુ એ જ છે કે અમદાવાદ ખૂબ જ મોટું વિકસિત થઈ ગયું છે અને અમદાવાદની અંદર મંદિર ખાલી આપણી આ એક જ જગ્યા વિશ્વકર્મા મંદિર, ભુલાભાઈ પાર્ક. દરેક જગ્યા ઉપર સંસ્થા છે, વાડી છે, પણ મંદિર ખાલી ભુલાભાઈ વાડીમાં જ છે. અને દાદા અહીંયા હાજરા હાજર છે, જે 3 વર્ષથી મેં પોતે એ મહેસૂસ કરેલું છે. અને સમાજમાં ઘણા બધાને સારા એવા પરચા દાદાએ આપ્યા હશે અને ઘણા દાદાના આશીર્વાદથી ઘણા સુખી પણ થયા છે. તો અહીંયા જે દાદા બેઠા છે એનો મહિમા કંઈક અલગ જ છે. એને સમજવા માટે જેમ આપણે મોબાઈલમાં બેલેન્સ કરાવવું પડે અને પછી જ નેટવર્ક આવે, એવી રીતના દાદાની સાથે પણ ડાયરેક્ટ લાઈન કરવી હોય તો આપણે અહીંયા આપણી હાજરી પુરાવવી પડે. જો આપણે અહીંયા નિયમિત હાજરી પુરાવીશું તો 100% દાદાની સાથે આપણું ડાયરેક્ટ કનેક્શન જોઈન્ટ થશે. એટલે મારી સમાજના દરેક વ્યક્તિને રિક્વેસ્ટ છે કે મહિનામાં એકવાર ખાલી અમાસના દિવસે આપ અહીંયા આવો, કથા સાંભળો, સાથે દાદાની પ્રસાદી લો અને દાદાના આશીર્વાદ લો. મારી સૌને એક જ રિક્વેસ્ટ છે. એ દરેક ધર્મની અંદર સ્વામી કહે છે કે આપણે જે ઇન્કમ, આપણે જે રોજી જે કમાઈએ છીએ એ લક્ષ્મી અલગ અલગ વ્યક્તિના હાથમાં થઈ અને એ લક્ષ્મી આપણા ઘરના આંગણે આવતી હોય છે. તો હવે લક્ષ્મી કોની કોની પાસે ગયેલી છે એને આપણે શુદ્ધ કેવી રીતના કરવી અને પછી આપણે આપણા ઘરના આંગણામાં એને પ્રવેશ આપવો, તો એના માટે સ્વામીજીએ ખાલી એક જ વસ્તુ કીધી છે કે તમે જે કમાવ છો એના 10% તમે ખાલી મંદિરમાં આપો, જેથી કરીને તમારા ત્યાં આવેલી લક્ષ્મી એ શુદ્ધ થશે અને તમે એને સારા કાર્યમાં વાપરી શકશો. આપણે અહીંયા 10% તો ના કહી શકીએ, કારણ કે આપણા સમાજમાં સક્ષમ બી ઘણા છે અને મધ્યમ વર્ગ બી ઘણો છે, તો આપણા સમાજમાં કદાચ એ વસ્તુ પોસિબલ ના થાય, પણ મારી રિક્વેસ્ટ છે કે આપણે 10% નહીં પણ એટલીસ્ટ જેની સ્થિતિ સારી હોય એ 10% ભલે આપે, પણ જેની સ્થિતિ મધ્યમ વર્ગ છે, ઘરનું મહેનત કરીને પૂરું કરતા હોય, તો એટલીસ્ટ નહીં તો 1 ટકો, તમે વધારે નહીં તો 1 ટકાની એક શરૂઆત કરો કે તમારું કમાણીના જે પ્રોફિટ થાય છે, હું મૂડીની વાત નથી કરતો, જે તમે કમાઓ છો એ ટોટલી એમાઉન્ટની વાત પણ નથી કરતો, પણ જે તમે ઇન્કમ દર મહિને કમાઓ છો એના પ્રોફિટમાંથી ખાલી 1 ટકો આપણી સૌની ફરજ છે કે દાદાના મંદિરે, દાદાના ચરણોમાં જો એ રકમ આપણે જમા કરાવીશું તો હું માનું છું કે વધુ નહીં, હું તો કદાચ 2 કે 3 મહિના કહું છું, પણ જો સાચા દિલથી તમે આ રકમ જો દાદાના ચરણોમાં મૂકી હશે સાહેબ, તો એક કલાક પણ દાદા નહીં થવા દે.